પોરબંદરના નર્મદાસાગર પીલાણાના માલિક અને ખલાસીઓ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ. પોરબંદર જિલ્લાના હાર્બર મરીન પોલીસ દ્વારા બિન અનધિકૃત રીતે કોઈપણ જાતના મંજૂરી કે પરવાના કે ટોકન વગર ફિશિંગ કરતા ઈસમો ભદ્રેશ નાથાભાઈ ચૌહાણ, યોગેશ કરસનભાઈ સલેટ અને દક્ષિત લાલજીભાઈ કાણકિયાને ઝડપી પાડ્યા હતા તથા નર્મદા સાગર પીલાણાના માલિક તથા ખલાસીઓ વિરુદ્ધ ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. વધુમાં પોલીસે એવું જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના કોસ્ટલ વિસ્તાર મત્સ્ય ઉદ્યોગ અધિનિયમના કાયદાનો ભંગ કરી અનધિકૃત રીતે કોઈપણ જાતના મંજૂરી કે પરવાના કે ટોકન વગર ગેરકાયદેસર રીતે માછીમારી કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ ટીમ સાથે પેટ્રોલિંગ દરમિયાન લકડિયા બોટમાં નર્મદા સાગરના માલિક તથા બે ખલાસીઓ ફિશિંગ મળી આવ્યા હતા. પરંતુ હાલના સમયમાં દરિયામાં માછીમારી કરવા પર ગુજરાત સરકાર અને મત્સ્ય ઉદ્યોગ વિભાગ તથા સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પ્રતિબંધ હોય તેમ છતાં માછીમારી કરવા કરાવવા સારું જાહેરનામાનું ઉલ્લંઘન કરી નિયમોનું પાલન ન કરતા તેમજ લકડિયા બોટનું ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ 2003ના કાયદાની જોગવાઈ મુજબ રજિસ્ટ્રેશન નહીં કરાવી માલિક તથા ખલાસીઓએ કોઈપણ જાતની મંજૂરી કે પરવાના કે ટોકન વગર ગેરકાયદેસર રીતે દરિયામાં માછીમારી કરતા મળી આવતા તેઓ વિરુદ્ધ હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આરોપીઓની ધોરણસરની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.